મિત્રો, જય માતાજી, welcome to my channel. તો આજે સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં તમારું. તો આજે તો આજે આપણે વાત કરીશું ગરમ પાણીના ફાયદા વિશે. મિત્રો, જો તમને ખબર હોય ગરમ પાણી પીવાથી કેટલા ફાયદા થાય છે તો કોમેન્ટ જરૂરથી કરજો. અને હા, બીજી એક વાત કે મારા કેટલા સબસ્ક્રાઈબરો કે મારા મિત્રો તમે ગરમ પાણી સવારે ઉઠીને પીવો છો, કોમેન્ટ કરજો, જેથી મને પણ ખબર પડે કે કેટલા લોકો ગરમ પાણી પીવે છે. આપણે વાત કરશું ચારથી પાંચ ગરમ પાણીના ફાયદા વિશે. જો તમને ખબર હોય તો સારું કહેવાય, ન ખબર હોય તો તમારો ભાઈ બેઠો જ છે જણાવવા માટે. તો હું તમને ગરમ પાણીના ચારથી પાંચ ફાયદા વિશે જણાવીશ. હાલો, તો આપણે વીડિયો કન્ટિન્યુ રાખીએ. નંબર એક, સવારે ઉઠીને ગરમ પાણી પીવાથી તમારું પાચનતંત્ર સુધરે છે. નંબર બે, સવારે ઉઠીને ગરમ પાણી પીવાથી તમારો આર્થિક માનસિક તણાવ દૂર કરે છે. ફાયદા નંબર ત્રણ, સવારે ઉઠીને ગરમ પાણી પીવાથી મિત્રો શરીરના મોટા ભાગના રોગો તમારાથી દૂર રહે છે. ફાયદા નંબર ચાર, સવારે ઉઠીને ગરમ પાણી પીવાથી શરીર ઘટાડવામાં મદદ કરે છે, એટલે કે ફેટ લોસ કરવામાં પણ તમારી મદદ કરે છે. નંબર પાંચ, મિત્રો તમે ગરમ પાણી સવારે અથવા રાત્રે પણ પી શકો છો. દિવસ અને રાત્રે પીવાથી પણ ઘણા ફાયદાઓ થાય છે. ફાયદા નંબર છ, સવારે ઉઠીને ગરમ પાણી પીવાથી તમારા શરીરની અંદર લોહીની વૃદ્ધિ થાય છે. તો મિત્રો, તો તમને ગરમ પાણીના પાંચથી છ ફાયદા જણાવી દીધા છે. અને કેટલા લોકો ગરમ પાણી પીવે છે કોમેન્ટ જરૂરથી કરજો. શું તમને આ ગરમ પાણીના ફાયદા વિશે ખબર હતી? ખબર હોય તો હા લખજો અને ન ખબર હોય તો ના લખજો કોમેન્ટમાં, જેથી મને પણ ખબર પડે. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બધાને જય માતાજી.